પાલનપુર એપીએમસીમાં સતત બે ટર્મ સુધી ચેરમેનની જવાબદારી સંભાળી ખેડૂતો અને વેપારીઓ માટે હિતલક્ષી આયોજનો કરવા ઉપરાંત તેમાં મહત્તમ સફળતા પ્રાપ્ત કરી પોતાના સરળ, મૃદુ અને સાદગી સભર વાણી વ્યવહાર થકી ખેડૂતોના હૃદયમાં આગવું સ્થાન પ્રાપ્ત કરનાર ફતાભાઈ ધારિયા સાથે ટુડે ન્યૂઝની ટીમે વિશેષ સંવાદ કર્યો હતો. આવો જાણીશું શું કહી રહ્યા છે ફતાભાઈ ધારિયા.
પાલનપુર APMCના પૂર્વ ચેરમેન શ્રી ફતાભાઈ ધારિયા, કે જેમણે પાછલી બે ટર્મમાં ખેડૂતલક્ષી ઘણી બધી સેવાઓ આપી છે અને એપીએમસીમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદાન પણ કરેલું છે. તો આવો આપણે આજે એમની પાસેથી એમની પૂર્વ જે ભૂમિકાઓ હતી એના વિશે અને હવે એમના ભવિષ્યના કયા કયા આયોજનો છે, એમની જિંદગીનું લક્ષ્ય શું છે અને ખેડૂતો માટે એમને શું શું પ્લાનિંગ કરેલા છે એમના હિત માટેના, એ બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ફતાભાઈ, પહેલાં તો આપના વિશે થોડોક પરિચય આપો.
મારું નામ ફતાભાઈ પર્યાગભાઈ ધારિયા, ગામ ભટામણ મોટી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. હું લગભગ બે હજાર સોળથી આજે ધારો બે હજાર પચીસની સાલ સુધી, તો છેલ્લા બે ટર્મમાં તો હું ચેરમેન તરીકે જવાબદારી નિભાવી છે. અત્યારે નવા કૃષિ કાયદા પ્રમાણે હું ચેરમેન ના રહી શકું, કારણ કે પૂર્વ ચેરમેનની ભૂમિકામાં ડિરેક્ટર રીતે ચાલુ છું. અને માર્કેટયાર્ડમાં જ્યારે અમે સુકાન સંભાળ્યું ત્યારની વાત કરીએ તો પહેલાં માર્કેટયાર્ડમાં પચાસ હજાર રૂપિયાની અકસ્માત વીમા પોલિસી ચાલતી હતી, પણ અમારો ધ્યેય હતો આખા બોર્ડનો કે અમે જ્યારે બે હજાર સોળમાં સત્તામાં આવ્યા તો માર્કેટયાર્ડમાં આવતા ખેડૂતો, એટલે પાલનપુર તાલુકાના તમામ ખેડૂતો, એને કઈ રીતે સહાય વધારે મળે ખેડૂત સમુદાય, તો અમે એક લાખ રૂપિયાની પોલિસી દાખલ કરી અને પોલિસી અંતર્ગત છેલ્લા હાલ બે હજાર પચીસ સાલ સુધી લગભગ અમે એવા અઠ્ઠાણું લાખ રૂપિયા ખેડૂતો અકસ્માત વીમા પોલિસી ચૂકવ્યા.
હમ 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 હમ
એ રીતે ટપક ફુવારા જેની વાત કરું કે પહેલાં કોઈ એવી યોજના નથી.
હમ હમ
અઢાર ઓગણીસમાં અમે નક્કી કર્યું કે સરકાર તો ખેડૂતો સહાય આપે છે ટપક ફુવારા પદ્ધતિ, પણ આપણા પાલનપુર તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ પોણે ત્રણ ખૂબ ઊંડે છે, તો આપણે ખેડૂત જે વીસ ટકા ભરે છે તો એમાં આપણે પણ ખેડૂતો કોઈ ઉપયોગી થવું જોઈએ.
હમ હમ હમ
આ ખેડૂતોની સંસ્થા છે, તો એમાં અમારા બોર્ડમાં નિર્ણય લઈ અને પાંચ ટકા સહાય અમે ખેડૂતોને આપવાનું ચાલુ કર્યું.
બરાબર છે.
એનામાં વાત કરીએ તો લગભગ સોળસો પંચાવન ખેડૂતોને ત્રેપન લાખ રૂપિયા જેવા આજ સુધી અમે તેમને ખેડૂતો સીધા ખાતામાં ચૂક્યા છે.
હમ
પછી વાત આવી આપણા માનનીય મોદી સાહેબ અને હાલના જે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે કે પોણી તો ખૂબ આ તો ઊંડો જઈ રહ્યા છે, તો કુવા રિચાર્જ કરો, ટ્યુબવેલ રિચાર્જ કરો.
હમ હમ
તો ધારો કે બનાસ ડેરી આપણા જે ચેરમેન સાહેબ છે એમને પણ અભિયાન ઉપાડ્યું શંકરભાઈ સાહેબે, તો અમે પણ થોડુંક એમાં ફૂલની તો ફૂલની પોખડી, તો અમે એક નિયમ બનાવ્યો, ખેડૂત જે સ્ટ્રક્ચર બનાવે છે, ધારો જૂનો તમારો બોર છે અને એને તમે રિચાર્જ કરો છો, જૂનો કૂવો છે રિચાર્જ કરો છો, તો એમાં ખેડૂતને જે ખર્ચો થાય પણ માર્કેટ એને કોઈ ઉપયોગી થાય તો માર્કેટ પાંચ હજાર એમાં સીધી સહાય ખેડૂતને ખાતાની જે અરજી કરે અને આપે છે.
હમ હમ હમ
બીજી વાત અમારા ધ્યાન ઉપર આવી કે અત્યારે બજારમાં તાડપત્રીઓ ખૂબ મોંઘી મળે ખેડૂતોને, તો સસ્તા દરે તાડપત્રીઓ ખેડૂતોને કઈ રીતે મળે, તો અમે ટેન્ડર મંગાવી ઓનલાઈન અને ખેડૂતોને સીધી મળે રાહત, એ રીતે અમે તાડપત્રી લગભગ બે હજાર મંગાવી અને છેલ્લા બે ત્રણ વર્ષમાં બે હજાર તાડપત્રી બે હજાર રૂપિયાના દરથી અમે ખેડૂત સીધી સહાય આપી.
ઓકે.
પછી અમને એવો વિચાર આવ્યો કે અત્યારે બજારમાં વિદ્યાર્થીઓને ચોપડા ખૂબ મોંઘા મળે છે અને અને વિદ્યાર્થી ખબર હોતી નથી ભાવની, તો અમે નક્કી કર્યું કે આપણે ટેન્ડરો મંગાવી અને એમાં ગમે તે વિદ્યાર્થી હોય, ખેડૂત સિવાયનો પણ હોય, ગરીબ વિદ્યાર્થી હોય તો સસ્તા દરે ચોપડા મળે, તો એક નંગ પચીસ રૂપિયાના દરે ચોપડા મળે.
હમ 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 હમ
એ દિશામાં લગભગ એક લાખ વીસ હજાર ચોપડાનું છેલ્લા ત્રણ વર્ષ વિતરણ કર્યું છે.
હા
બીજી મારા ધ્યાન ઉપર આવી કે ધારો કે પહેલાં ભોજનાલયમાં ચાલતું હતું, પણ એમાં થોડો સુધારો કરીએ અને ખેડૂતોને રાહત દરે કઈ રીતે આપણે ઉપયોગી થઈ સારો પૌષ્ટિક આહાર મળે, તો પચાસ રૂપિયાના રાહત દરે અમે ખેડૂતોને પણ એ રીતે જમાડીએ.
હમ હમ હા
એમાં ખેડૂત કે અન્ય બહારનો પણ પાલનપુરના ધંધા કોમાં આવ્યો હોય તો માર્કેટમાં આવી સારી રીતે જમી શકે, એ દિશામાં સારી રીતે ભોજનાલય પણ ચાલે છે.
હમ હમ
એ રીતે વાત કરીએ તો ખેડૂતને કોઈ જાતની તકલીફ ના પડે માર્કેટમાં. ધારો કે તમે માલ વેચવામાં આવ્યા છો તો ખેડૂત કોઈ રીતે છેતરાના, એ રીતે અમારો જે સ્ટાફ છે તે હરાજીમાં જાય છે, અમારો ઉપરનો ઇન્સ્પેક્ટર પણ એના પર એક રાખે.
હમ હમ હમ
અને કોઈ પણ ધારો કે અમારા ધ્યાન ઉપર પ્રશ્ન આવ્યો, ખેડૂત એમ કહે કે ભાઈ મારે તોલમાં આ તકલીફ છે, તો સો ટકા અમારો તે અધિકારી જઈ અને તે સ્થળ ઉપર નિરાકરણ કરે છે અને ખેડૂતને સંતોષકારક જવાબ થાય અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે અને રક્ષણ થાય, એ દિશામાં માર્કેટ કામ કરે છે. એ રીતે વેપારીઓને પણ એવી ફેસિલિટી આપીએ છીએ કે વેપારીઓ ધારો કે સીસીટીવી કેમેરા છે, રોડ છે, પાણીની વ્યવસ્થા છે, ગટર છે, ધારો સફાઈ છે તો સફાઈની અમે ટેન્ડર પાડી અને વાર્ષિક અને સફાઈનો પણ કોન્ટ્રાક્ટ આપીએ છીએ.
અચ્છા હમ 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 હમ
એ ધારો કે સિક્યુરિટીના જે માણસો છે ગેટ ઉપર છે, અંદર રાત્રે પણ કોઈ જાતની ચોરી ના થાય એ રીતે ફરતા રહે છે.
હમ
અને એમાં પણ એવી જોગવાઈ કરેલી છે, ધારો કે ચોરી થઈ તો સિક્યુરિટીના જે તે બિલ હોય એના જે તે એમાંથી બિલ કપાત કરીને જે તે વેપારીને ધારો કે ચોરી થઈ તો સો ટકાની એની ચોરી તાત્કાલિક નિરાકરણ થઈ જાય, એ દિશામાં વળતર પણ આપીએ છીએ.
હમ
એટલે અમારે વિઝન છે કે આ ખેડૂતની સંસ્થા છે, ખેડૂત અને આમ જનતાને કઈ રીતે ઉપયોગી થાય એ દિશામાં અમે આજની તારીખમાં ખૂબ અને એ રીતે કસરતપૂર્વક વહીવટ પણ કરીએ છીએ.
હમ હમ
આટલું પોણીનું તળ ઓછું, આવકો ઓછી, છતાં પણ જે એને આંકડાની વાત કરીએ છીએ તો એ રીતે ટર્નઓવર જળવાઈ રહે અને કઈ રીતે માર્કેટ આગળ આવે અને માર્કેટ જો આગળ આવશે તો ખેડૂત કે વેપારીઓને લગતી યોજનાઓ દાખલ કરી અને વધારે ઉપયોગી બની શકીશું, એ દિશામાં આજની તારીખમાં કામ કરી રહ્યા છીએ.
હમ હમ.
સો ટકા સારી વાત છે. અત્યારે સરકારશ્રી પણ એમાં અમે અગાઉ એક પ્રાકૃતિક શિબિર કરી અને ખેડૂતો ઓર્ગેનિક તરફ વળે એ દિશામાં અમે બે એક વખત શિબિર કરી છે અને ભવિષ્યનું અમારું પ્લાનિંગ છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર વાળવા જોઈએ, કારણ કે અત્યારે રાસાયણિક ખાતર તમે જોતા હશો તો ઘણી બધી અનેક ભયંકર બીમારીઓ આવી રહી છે, તો એનું તો સ્વાસ્થ્ય જળવાય, ઓછા ખર્ચામાં ખેતી થાય એ દિશામાં અમે કામ કરી રહ્યા છે. અને અગાઉ આવતા ભવિષ્યમાં ખેડૂતોને હોય શિબિરો કરી સમજાય અને પ્રાકૃતિક ખેતી તરફ વળે એ દિશામાં વધારે ખેડૂતો જોડાય એ દિશામાં અમારું સો ટકા આગળનું આયોજન છે.
સો ટકા એ સાચી વાત છે કે અત્યારે ટેક કોમ્પ્યુટર યુગ આવ્યો છે. તમે જોયું છે કે ડ્રોન દ્વારા દવા છંટકાવ પણ થઈ રહ્યો છે. તો સો ટકા અમે પણ અગાઉ જ્યારે ત્યારે અમારી ખેડૂતોની મિટિંગ હોય કે અમારે આ ચેક મિત્રો, અમે સો ટકા ખેડૂતો કહીએ છીએ કે અત્યારે ટેકનિકલ યુગ આવી ગયો છે, તો એ દિશામાં તમે જોયું છે. અત્યારે હું પહેલાં એવું હતું કે ઓટોમેટિક ખેડૂતોને મોટર ચાલુ કરવી પડતી પણ થઈ રહ્યો છે. તો સો ટકા અમે પણ અગાઉ જ્યારે ત્યારે અમારી ખેડૂતોની મિટિંગ હોય કે અમારે આ ચેક મિત્રો, અમે સો ટકા ખેડૂતો કહીએ છીએ કે અત્યારે ટેકનિકલ યુગ આવી ગયો છે, તો એ દિશામાં તમે જોયું છે. અત્યારે હું પહેલાં એવું હતું કે ઓટોમેટિક ખેડૂતોને મોટર ચાલુ કરવી પડતી, હવેના યુગમાં છે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય છે ઘેર બેઠે. એવી રીતે તમારો મોબાઈલ, ધારો મોબાઈલ છે તમારો, તો મોબાઈલથી પણ કનેક્ટિવિટી કરી અને તમે બોર ચાલુ કરી હોય, ધારો ફાર્મ બેઠા તો કેટલા વાગે લાઇટ આવીને બંધ થઈ તો તમારો મોબાઈલ તમે ઓપરેટ કરી કહો. એ દિશામાં સો ટકા અમે અવારનવાર અમારી મિટિંગો જ્યારે થતી હોય છે આવી, તો અમે ખેડૂતની દિશા માર્ગદર્શન આપીએ છીએ. અને ખેડૂત પણ અમે અવેરનેસ થઈ ગયો છે કે ધારો કે આજે અમારા ભાવ છે તો સોશિયલ મીડિયા ઉપર ખેડૂત ઘેર બેઠા પણ જોઈ શકે છે, બનાસકાંઠાના ખેડૂતો કે બીજા ખેડૂતો કે આજ પાલનપુરના શું ભાવ પડ્યા છે, આ બીજી એપીસીના શું ભાવ પડ્યા, એ સો ટકા એનાથી અમે અવેરનેસ કરવા માગીએ છીએ. અને એ ટેકનોલોજી દિશામાં જો ખેડૂત વધે તો ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન કરી કે એ દિશામાં મારું આગલું આયોજન છે.
હમ
સો ટકા એ દિશામાં કામ કરી મારું ચાલુ કર્યું છે. સો ટકા સાચી વાત કરી. આ ખેડૂતે અર્ધ સરકારી અમારી ખેતીવાડી બજાર સમિતિ છે, એમાં સરકારનો ઇન્વોલ્વમેન્ટ છે અને સાથે વેપારીઓનો ઇન્વોલ્વમેન્ટ છે, ખેડૂતોનો છે અને આમ લોકોનો પણ છે.
ઓકે.
આ ત્રિસ્તરીય માળખું છે. ધારો કે તમે ખેડૂત છો તો ખેડૂત તરીકે માલ વેચવા આવે છે, તો જે મારા કમિશન એજન્ટ જે વેપારીઓ છે એ એની કમિશન એમની ભેડી પર માલ ઉતરે છે, એ વેપારી એના સામે જે પાકાના વેપારીઓ છે, જે ખરીદનાર વેપારીઓ છે, એ એમને તે હરાજી બોલાવે છે. હરાજી બોલાવ્યા પછી એ માલે પછી ઉપાડી બીજે જે તે સપ્લાય તેમની ફેક્ટરી ઉપર લઈ જાય છે.
હમ
એટલે આ વાત એવી છે કે આ ત્રિસ્તરીય માળખું છે. એમાં માર્કેટ, ધારો કે માર્કેટના કર્મચારીઓ છે એમને પણ તેઓ જઈ અને હરાજી સારી રીતે થાય એ દિશામાં કામ કરે છે. એટલે કહેવાનો મતલબ કે આ ત્રિસ્તરીય માળખું છે. એટલે વણાને ખેડૂત અને માર્કેટ વેપારીઓ સાથે મળી અને પાલનપુર માર્કેટની જો વાત કરું પીઠાની, તો એ એવું પીઠું છે કે ઓલ ઓવર ગુજરાતમાં તમે પીઠાની વાત કરશો તો વેપારીની દ્રષ્ટિએ પણ ઈમાનદાર વેપારીઓ છે કે હોય કોઈ એનો ખેડૂતોને પાંચ રૂપિયા કે આગા પાછું ગોળમાલ કરવો તોલ માપમાં, તો વેપારી પણ ઈમાનદાર છે.
હમ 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 હા હા ઓકે
એ રીતે ખેડૂતો પણ સારા એવા છે કે કોઈ આ કોઈ પ્રશ્ન હોય એમનો તો સો ટકા માર્કેટ સાથે રહી અને એનું સોલ્યુશન રાખે લાવી અને તરત નિરાકરણ કરે છે.
ઓકે. હમ
એટલે આ ત્રિસ્તરીય માળખું છે. મેં અગાઉ પણ વાત કરીએ કે આમાં ધારો કે ખેડૂત વિભાગ હતું, ધારો કે બે હજાર વીસના પહેલાં કાયદામાં વાત કરીએ તો પાલનપુર તાલુકાનો જે ખેડૂત છે હાથ બાર નોંધ ધરાવતો હોય અને જે મંડળીઓ જે ધારો મતદારની મંડળીઓ આવે છે તો એમાંથી એમાં મંડળીઓ મતદાર ના પણ હોય પણ તમે ખેડૂત છો તો એમાં ચૂંટણી લડી શકો છો અને આ માળખામાં આવી શકો છો.
હમ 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 બરાબર.
એવી જ રીતે વેપારી વિભાગની વાત કરું તો હોય ધારો કે જે લાયસન્સ ધારકો છે, ધારો ચારસો છે, પાંચસો છે, એની મતદાર જે વેપારીઓ હોય એમાં ચાર વેપારીઓ ચૂંટાય છે. અને વાત વધી ધારો કે ઇતર મંડળી વિભાગની, એમાં ધારો તાલુકા સંઘ આવી ગયો, જિલ્લા સંઘ આવી ગયો, ખેત વેપાર મંડળી આવી ગઈ, એ ધારો કે થઈ બસો વોટ છે અંદાજે, તો એમાંથી વિભાગમાં બે લોકો ચૂંટાઈને આવે છે. એટલે તે સ્તરીય માળખું ભેળા મળી અને આ સારો વહીવટ અને સુંદર વહીવટ થાય. ત્યારે બીજી ચૂંટણી પણ આવી ત્યારે ભારતીય જનતા પાર્ટી ફેર પણ ટિકિટ આપી અને ફેર પણ પાંચ ટર્મ માટે માલણ ચૂંટાય અને લોકોનો જે તે ઉપયોગી વિકાસના કામ હોય કે અન્ય કામો લાભો, સરકારના લાભો એમના સુધી પહોંચે, સરકારની તેમની જે રજૂઆત હોય ત્યારે લાભાર્થીની હોય કે અન્ય સમાજના લોકોના પ્રશ્નો હોય તો સાથે રહી અને એમને જે તે પ્રશ્નો સોલ્વ કર્યા, એનાથી લગભગ ઘણામાં વિકાસના મારા મલાણ બજાર વિસ્તાર ખૂબ કામ થયા છે. એના પછી થોડો અમે બે વર્ષ માટે હું બ્રેક મારી. એના પછી ધારો કે જ્યારે આ માર્કેટ યાર્ડની ચૂંટણી લડવાની વાત આવી તો બે હજાર સોળથી જેમ અગાઉ વાત કરી, બે હજાર પચીસ સુધી વાત અમે અગાઉની કરી છે. અને હવે પછીની મારી એવું પ્લાનિંગ છે કે ભારતીય જનતા પાર્ટી તો આ વર્ષોથી હું જોડાણ તે વર્ષની આપણે આટલી કારકિર્દી છે કે પાર્ટી કોઈ સારું આપણને જે તે હોદ્દા પર પ્રતિનિધિત્વ હાલ છે, ધારો કે સરકારમાં હાલે કે સહકારમાં હાલે, તો આપણે પાર્ટીને સાથે રાખી અને અવનવા જિલ્લા માટે કે તાલુકા માટે જે ઉપયોગી છે, સમાજ ઉપયોગી કામો છે, લોક ઉપયોગી છે, ગરીબ લાભાર્થી લોકોનો ઉપયોગી, એ દિશામાં કામ કરીશું એવું અગાઉનું પણ વિઝન છે. અને પાર્ટીને સાથે રાખી અને લોકોને સાથે રાખી અને ખૂબ ઉપયોગી કામ કરવું એ દિશામાં કામ કરીશું. હવે એમાં એવું કહેવા માગે કે પાર્ટી સો ટકા જે પાર્ટી જે તે પદ ઉપર આપણને લઈ જાય એ પદ ઉપર આપણે જે તે પાર્ટી જો લડવા માગશે તો લડવા માટે પાર્ટીના સાથ સહકાર અને લોકોના મિત્રોના અને દરેક સમાજના વડીલો સાથે રાખી સો ટકા ચૂંટણી લડીશું. કુદરતી એવા સંજોગો છે મારે કે હું છેલ્લા કોઈ કોઈ ચૂંટણી હાલ સુધી હાર્યો નથી, એ દરેક લોકો દરેક સમાજનો સપોર્ટ હશે. એટલે પાર્ટી જે તે અગાઉ જો ટિકિટ પણ આપશે તો એ દિશામાં દરેક સમાજ સાથે લઈ અને અમે આગળ જે તે પાર્ટી અમને કોંગ્રેસ સોંપશે એ દિશામાં કામ કરીશું અને વિઝન સાથે કામ કરીશું. પાણીનો પ્રશ્ન હોય કે અન્ય પ્રશ્ન હોય, જે તે પ્રશ્ન હોય એ સાથે રહી અને લોકોને સાથે રાખી અને લોક ઉપયોગી કામ થાય એ દિશામાં અમે સો ટકા કામ કરીશું.
તો આ હતા ફતાભાઈ કે જેમણે એપીએમસીથી માંડી પોતાની જે રાજકીય ભૂતકાળની કારકિર્દી છે ત્યાંથી માંડી અને ભવિષ્યના એમના શું શું આયોજનો છે અને પ્રજાલક્ષી શું શું કામગીરી કરવા માગે છે, ખેડૂતોના હિત માટે શું શું કામો કરવા માગે છે અને શું શું કામો કર્યા છે એ સંદર્ભે વિસ્તૃતમાં આપણને જાણકારી આપી છે. એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.